ચેપ્ટર વન સાંજ સમય સાંભળ્યું સાંજ સમય સાંભળ્યું પદ ભક્તિ ગીત છે તેમના રચયિતાનું નામ નરસિંહ મહેતા છે તેમનો જન્મ આશરે પંદરમું શતકમાં ભાવનગર પાસેના તળાજા ગામમાં થયો હતો તેઓ ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે જાણીતા છે હાર હુંડી મોસાળું વગેરે તેમના નોંધપાત્ર પદો છે સાંજના સમયે ગાયોનું ધણ ગામ તરફ પાછું વળતું હોય એવા સમયે કૃષ્ણ વૃંદાવનથી આવતો હોય એ વર્ણનથી કાવ્યની શરૂઆત થાય છે કાવ્ય साञ समे समयो वालो वृंदावन वे पागड गोदन पाळ साजन मन उपजावे। सांझ समय सम्यो वालो वृंदावन धिया

નું રૂપ માં શુભકારી રસિયા રસિયાણ કેમ રહીએ વાાજી નું રૂપ માં શુભકારી રસિયા રસિયાણ કેમ રહીએ

આગળ ગોધન પાછળ સાજન મનમાં મોં ઉપજાવે સાંજના સમયે વાલો સામળ્યો જ્યારે વૃંદાવનથી પાછો આવે છે ત્યારે આગળ ગોધન અને પાછળ સાજન છે એટલે કે ગોવાળ છે આ દ્રશ્ય મનમાં મોં ઉપજાવે એવું છે બીજી પંક્તિ મોર મુગુટિર સુંદર ધર્યો કાને કુંડળ લહેકે પહેર્યા પિત્બર ફૂલની પછેડી ચુઆ ચંદન મહેકે આ પંક્તિમાં કવિ કહે છે ધારણ કર્યા છે અને જે ફૂલની પછેડી છે એ ચુઆ ચંદન મહેકે છે ત્રીજી પંક્તિ તારા જેમ શશિયર શોભે હેમ જળેંગ હીરો તેમ ગોવાળમાં ગિરધર શોભે કે તારા મંડળમાં જેમ ચંદ્ર શોભે છે અલંકારમાં હીરો છે એમ ગોવાળોની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે આ હરિહરધર એટલે કે બલરામના ભાઈ છે ચોથી પંક્તિ વાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું મંડળું તે ધસ્યું મારું આડ કરી આ લિંગન દીધું તનમન મુખ પર વારું આ ચોથી પંક્તિમાં કવિ કહે છે કે વ્હાલાજીનું આ રૂપ હૃદયમાં વસી ગયું છે અને એમને મળવા મારું મન ઝડપથી દોડ્યું શ્રી હરિ મને વહાલથી ભેટી પડ્યા અને હું તન મનથી એમના રૂપ પર વારી જાઉં છું પાંચમી પંક્તિ વ્હાલાજીનું રૂપ મહાશુભકારી રસિયામીણ કેમ રહીએ નરસૈયાચા સ્વામીની શોભા નિરખી હરખીએ અહીં કવિ કહે છે કે વ્હાલાજી રૂપ ખૂબ મંગળકારી છે આવા શુભકારી રસિયા વગર કેવી રીતે રહેવાય નરસિંહના સ્વામીનું સૌંદર્ય વારંવાર નિરખતા મારું મન ખૂબ હરખાય છે